મોણા બેઠો વિચાર કરતો છે કે ભુવાજીના માણસો છે. આ ભુવાજીના માણસો ને પહેલી વાર આયા સભાવાળું, પહેલી વાર આયા છે, ભુવાજીના માણસો નહીં, નકર દુનિયાને એમ લાગશે કે ભુવાજીના માણસો છે. દરેક સભામાં ધીજ તારજો, તમારી ધીજનો પુરાવો ન કરી આલું તો મારું નામ માતા નહીં જાય. સભાવાળું, દુનિયા ચેલેન્જ મારીને દોડું છું અમને લતુરથી કનું કે મુઠ્ઠી ભરો, તમારા ઘઉંના દોણાઈ ન ગણી નો ખુદ મારું નામ દેરું નહીં જાય. ભાઈ, જગત કોપી કરી નાખશે, પણ તારા ઘરે હું પડ્યું, જેટલા ભાઈ છે ને ચિયા ભાઈ નો ડખો ને જેટલા વરણ ડખો ને ચી ફાઇલ ને જેટલા કેસ કે બોલવાની કોઈના બાપની તેવર નહીં, મારી રાપડીની તેવર છે. લ્યા, તમે હોમા દો, કોપી તો જગત મારી નાખશે, પણ ગાદી બેન ધૂળી ચાર લોકોનું હાથું કહીને બતાવો તો ખબર પડે કોપી ચમચમ મરાય. સભાવાળું ભુવા ઘણાય છે દુનિયામાં, કમી ના હે, પણ સબર બોલો એમ થાય કે ના બોલો સબર હાથો મોણા તો વિશ્વાસ આવે. આવા સબર બોલ્યો તાર ખબર પડે દુનિયામાં કોપી કેમ મરાય.